99.9% લોકોને આ ટિપ્સની નહીં જ ખબર હોય. ઘણીવાર શું થતું હોય છે કે જ્યારે આપણે દહીં બનાવવા માટે દૂધ એકઠું કરીએ છીએ ત્યારે મેળવવા માટે છાશ આપણા જોડે હોતી જ નથી. તો તેના માટે આપણે શું કરવું જોઈએ? તો તે માટે તમારે જેટલું પણ દૂધ છે એ સૌથી પહેલાં એકઠું કરી લેવાનું છે. હવે આની અંદર મરચું એડ કરવાનું છે. આપણે મરચું આખું એડ નથી કરવાનું. જે મરચાંનો પાછળનો ભાગ હોય છે, જે આ દાંડીવાળો ભાગ હોય છે, એની હું વાત કરી રહી છું. જો 500 ml જેટલું આશરે દૂધ હોય તો તમે આવી દાંડી 7થી 8 જેટલી લઈ શકો છો. આમ કરવાથી મેળવણની જરૂર નહીં પડે અને દહીં પણ બહુ જ સરસ રીતે તૈયાર થઈ જશે. ચાલો હવે આપણે એક બીજી tips જોઈ લઈએ. લાંબા સમય સુધી જો આપણે મસાલિયું વોશ ન કરીએ તો એની હાલત આવી કંઈક થઈ જતી હોય છે. તો આવું ન થાય એના માટે મારા જોડે એક બેસ્ટ ઉપાય છે. તમારે શું કરવાનું છે? તો તેના માટે તમારે ન્યૂઝપેપર લેવાનું છે અને કાતરની મદદથી ન્યૂઝપેપરનો એક ગોળ રાઉન્ડ શેપ બનાવી લેવાનો છે અને આ મસાલાની અંદર મૂકી દેવાનું છે. આમ કરવાથી જે મસાલિયું છે એ સારું એવું રહેશે અને જે પણ એક્સ્ટ્રા મસાલા નીચે પડ્યા હશે એ ન્યૂઝપેપરની અંદરથી તમે આસાનીથી એને અલગ કરી શકશો. આમ કરવાથી જે મસાલાનો જે નીચેનો ભાગ હોય છે ડબ્બીવાળો, ફક્ત એ જ બગડશે. જે ડબ્બીમાંથી મસાલો પૂરો થાય એને તમારે વોશ કરી લેવાની છે. આમ બધી જ ડબ્બીઓ બહુ જ સરસ રહેશે અને ગંદુ પણ નહીં લાગે. ચાલો ત્રીજી tips જોઈ લઈએ. તો આ tips છે ઢોકળાના કુકરને લગતી. હવે ઢોકળાના કુકરની અંદર ઢોકળા નહીં બટ તમારે કપ મૂકવાના છે ચા પીવા માટેના. આવું કેમ? કેમ કે ચા પીવાના કપ ઘરમાં બહુ જ બધા હતા અને ક્યાં મૂકવા, ઘણીવાર પડી જાય તો એ ફૂટી પણ જાય. તો જે ઢોકળાનું કુકર છે એ વારંવાર ઉપયોગમાં લેવામાં આવતું નથી, એટલા માટે મેં ચાના કપ મૂક્યા છે અને ત્યાર પછી એને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું. આમ કરવાથી કપ પણ નહીં બગડે અને ફૂટવાનો ડર પણ નહીં લાગે. ચાલો હવે ચોથી tips જોઈ લઈએ. આ tips છે ઘી બનાવવાને લગતી. તો ઘણીવાર આપણે શું કરીએ છીએ કે જ્યારે પણ માખણ તૈયાર થાય છે ત્યારે એને ઉકાળતા જઈએ છીએ, ઉકાળતા જઈએ છીએ. આમ કરવાથી ગેસનો બહુ જ બગાડ થતો હોય છે. તો તમારે શું કરવાનું છે, જ્યારે પણ માખણ બની જાય ત્યારે એક ઉપરો લાવી ગેસ ઓફ કરી દેવાનો છે અને થોડું ઠંડુ થાય એની અંદર જે પણ છાશ હોય ચપ્પાની મદદથી થોડું તમારે કટ કરી લેવાનું છે વચ્ચેથી ઘીને. જો છાશ હશે તો આપણે ગળણીની મદદથી એને અલગ કરી શકીએ છીએ અને ફરીથી તમે ઉકાળશો તો તૈયાર થઈ જશે. આમ કરવાથી ગેસનો બગાડ નહીં થાય. અને હા ફ્રેન્ડ્સ, આ સિવાય મેં મારી ચેનલ પર ઘણી એવી નવી tips અને ઘણી એવી નવી રેસિપી બનાવેલી છે જે તમે ક્યાંય નહીં જોઈ હોય તો ચોક્કસથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. બાય.